જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને અમે અત્યારે છીએ સાળંગપુરમાં. રાત્રે મોડા આવ્યા, થોડુંક લેટ થઈ ગયું આવવામાં, કારણ કે બીજા રોડે ચડી ગયા હતા, તો થોડુંક અલગ જગ્યાએથી આવ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. રાત્રે મોડા આવ્યા. અત્યારે પછી જો અહીંયા અમે લોકો અહીંયા ગેસ્ટ હાઉસ રાખ્યું હતું, અહીંયા ત્યાં રોકાણા છીએ. અને હવે ભગવાનના દર્શન કરવા જાય છે હનુમાનજી મહારાજના. એટલે હું તમને ત્યાં જઈને ભગવાનના જો દર્શન ખબર નથી, હું પણ કેટલા સમય પછી આવું છું, એટલે દર્શન કરવા દે તો જોઈએ તો કરશું, નહીંતર બહારથી તમને ભગવાનના દર્શન કરાવીશ હનુમાનજી મહારાજના. તો ચાલો અમે પહેલાં દર્શન કરવા નીકળ. તો અમે અત્યારે શેરીમાંથી ચાલતા ચાલતા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા પાછળના ભાગમાં અત્યારે આવ્યા છે. અત્યારે આ પાછળનો ભાગ છે. કદાચ હું કેટલા વર્ષ પછી આવું છું એટલે બહુ ખ્યાલ નથી, પણ અંદર જઈએ એટલે ખ્યાલ આવશે આપણને. પણ છે પાછળનો ભાગ. ચપ્પલ અહીંયા મૂકી દઈએ અને હવે અમે લોકો અહીંયા લાઈનમાં ઊભા રહી ગયા છીએ. આ છે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટેની લાઈન. હજી સવાર પડી છે એટલે લોકો તો એ ટ્રાફિક ઘણું એવું થઈ ગયું છે. અને ટીવીમાં કદાચ દેખાતા હશે, આ હનુમાનજી મહારાજનું મંદિર છે અંદર. જય હનુમાનજી મહારાજ. આ છે હનુમાનજી મહારાજ સાળંગપુર. બહુ સુંદર દ્રશ્ય છે ભગવાનના. ચાલો હવે હું પણ દર્શન કરી લઉં. તો આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા સાળંગપુર કષ્ટભંજન દેવ. અને અમે લોકો અત્યારે અહીંયા બહાર નીકળી ગયા છીએ. અને આ પૂજાખંડ છે, જે આપણે પેલા જૂનો જે બનાવતા એ પદ્ધતિથી છે. અને આ બાજુ છે પ્રસાદી. કોઈ પણ પ્રસાદી માટે કઈ લેવું હોય ઘર માટે ત્યાંથી પ્રસાદી મળે છે. શ્રીફળ વધારવા માટે અહીંયા 20 રૂપિયાનું શ્રીફળ મળે અને તમે અહીંયા વધેરી શકો છો. સામેની જગ્યા છે ત્યાં તમે વધેરી શકો. આ જગ્યા છે શ્રીફળ માટેની છે અને આ જગ્યા છે એ ભોજનાલય માટેનું છે. આ છે એ ધાર્મિક પુસ્તકો માટેનું છે.
તો બહુ આનંદ આવે એવી જગ્યા છે અને કેટલા વર્ષ પછી હું અહીંયા આવ્યો છું. લગભગ હું છઠ્ઠું સાતમું ભણતો ત્યારે હું અહીંયા આવ્યો હતો, ત્યારબાદ હું અત્યારે પાછો આવ્યો છું. પણ હનુમાનજી મહારાજના દર્શન કરીને તો કોને આનંદ ન થાય. ચાલો, અમે પાણી ભરવા આવ્યા છીએ, તો થોડું પાણી ભરી લઈએ ઠંડુ પીવા માટે. તો હવે અમે લોકો અત્યારે જે હનુમાનજી મહારાજની મોટી જે મૂર્તિ લગાડી છે એ દર્શન કરવા જઈએ છીએ. આમ તો દૂરથી જ તમને દેખાશે, જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એના જેવી દેખાય છે આપણે. આ છે હનુમાનજી મહારાજ. એટલે આ છે હનુમાનજી મહારાજની મૂર્તિ. આ છે અહીંયા રહેવા માટેના ઉતારે છે. આ સાઈડ બે બાજુ ગાર્ડન છે અને વચ્ચે હનુમાનજી મહારાજની મૂર્તિ છે. તો તમને એના હું દર્શન કરાવું નજીક જઈને. તો આ છે હનુમાનજી મહારાજની મૂર્તિ, વિશાળ અને જબરજસ્ત ભગવાન હનુમાનજી મહારાજ ઊભા છે. આ છે હનુમાનજી મહારાજ અને દ્રશ્યો પણ સારા છે. અને આમાં લખ્યું છે કિંગ ઓફ સાળંગપુર. આમ તો સાળંગપુર પૂરતા પણ નહીં, સમગ્ર વિશ્વના કિંગ કયો તો પણ ચાલે એવા હનુમાનજી મહારાજનું આ વિશાળ દ્રશ્ય જોઈને જાણે સાક્ષાત વિરાટ રૂપ ધારણ કર્યું એવું તમને અનુભવ થાય અહીંયા, એવા હનુમાનજી મહારાજના દર્શન. અને આ એનો નીચેનો બધો ભાગ છે. આ બાજુ નીચે સાઈડમાં બધા પ્રદક્ષિણા કરવા માટે, મતલબ તમારે આમથી બંને બાજુથી પણ બહુ જ વિશાળ છે. જેમ તમે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈએ છે એ ટાઈપનો જ તમને અનુભવ આમાં થાય. જો તમે ત્યાં ગયા હશો તો ચોક્કસ તમને એવો અનુભવ થશે. અને તો અત્યારથી પછી ગરમી એવી પડે છે. જો આ રાક્ષસોને ભગવાન હનુમાનજી મહારાજ મારે છે એવા બધા દ્રશ્યો આની અંદર આપેલા છે. તો અમે લોકો અહીંયા આવ્યા છીએ બધા દર્શન કરવા. આ પાર્કિંગનો વિભાગ છે, પાછળનો ભાગને ઉતારા માટે મેં આગળ બતાવ્યું હતું તમને એ. અને અહીંયાથી બહાર નીકળવા માટેનો આ રસ્તો આવી ગયો છે. માર્કેટમાં કંઈ ખરીદી કરવી હોય આપણે તો એનો છે. પણ સાક્ષાત હનુમાનજી મહારાજ ઊભા હોય વિરાટ એવું સ્વરૂપ ધારણ છે. આમ જોઈને પણ આમ ગદગદ થઈ જાવ, તમને આનંદ આવી જાય એવું છે. આ પાછળનો ભાગ છે હનુમાનજી મહારાજ. આપણે પ્રદક્ષિણા જેવું પણ થઈ ગયું સાથે સાથે. અને હજી હમણાં જ પાછું આ બનેલું છે, બહુ સમય વધારે નથી થયો, કારણ કે લગભગ કદાચ વર્ષ જેવું કદાચ અંદાજ એવો છે મને. પણ આપણે વચ્ચે હમણાં જોયા હતા, ટીવી ઉપર જોયેલું હતું, એટલે મારા ખ્યાલ પ્રમાણે હમણાં જ બનેલું છે. ચોક્કસ સાળંગપુર પધારજો બધા. અમારે તો અહીંયા દર્શન થઈ ગયા છે. હવે જોઈએ આગળનું કઈ રીતનું પ્લાનિંગ છે. હજી નાસ્તા પાણી અને બધું પણ, નાસ્તા પાણી એવું બધું પણ બાકી જ છે હજી અમારે. તો વિચારીએ કે હવે જે બહાર નીકળીએ તો કઈ રીતનું કરવું એ પ્રમાણે આગળનો જે કંઈ હશે તમારી સાથે શેર કરીશ. તો મિત્રો, અત્યારે અમે સાળંગપુરની બહાર નીકળી ગયા છીએ અને અત્યારે હવે સુરત જવા તરફ આગળ વધ્યા છીએ. અને જો અત્યારે મસ્ત તળાવ આવ્યું, પણ થોડુંક દૂર છે, પણ બહુ મસ્ત છે તળાવ ભરેલું. અને હવે વિચાર છે નાસ્તો કરવાનો, ક્યાંક સારી હોટલ આવે એટલે ક્યાંક ઊભી રાખશું નાસ્તો કરવા માટે. અને હવે જોઈએ કે રસ્તામાં બીજી ક્યાંય જવાના છે કે સીધા પછી સુરત તરફ. અમારા કાકાશ્રી કે એ પ્રમાણે આગળ વધશું હવે. તો અત્યારે મિત્રો અમે હાઈવે ઉપર આવી ગયા છીએ અને અત્યારે એક હોટલમાં ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા. કર્ણાવતી નામ છે, સૌરાષ્ટ્ર ગાંઠિયા કર્ણાવતી સ્નેક એવું નામ છે. મોટી હોટલ સારી છે. તો જોઈએ હવે અમે શું નાસ્તામાં લેશું, પણ અત્યારે ભૂખ લાગી છે બહુ. સવાર સાંજે શું છે થોડુંક આવતા પેલા જમ્યા હતા અને તરત સૂઈ ગયા હતા એટલે થાકી ગયા હતા. એટલે હવે જોઈએ ખમણ લઈએ, ગાંઠિયા લઈએ. ચાલો મિત્રો, તો અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને અમે મગાવ્યા છે વણેલા ગાંઠિયા. અને આમ તો 3 દિવસથી બધા સાથે છીએ, તમને ઘણાને મળાવ્યા નથી એટલે તો પેલા કોઈને તો અત્યારે મળાવી દઉં. જો આ મારા શાળા થાય ફૈજીના દીકરા કૌશિકભાઈ, આ પણ શાળા થાય મામાજીના દીકરા કેતનભાઈ, અને આ મારા કાકાજી. એટલે તમે જાગુને તો ઓળખો જ છો, આ જાગુ નામ સગા કાકા, આ સગા ફૈન દીકરા, એટલે મારે બધા સસરા પક્ષના છે. એટલે હું એકલો અત્યારે જમાઈ તરીકે સામો બેઠો છું અને અમે લોકો બધા સાથે હતા. અને આજે જાય છે સુરત અત્યારે, મેં તમને કીધું એમ. તો રસ્તામાં જો અત્યારે ગાંઠિયા પાછા મગાવ્યા. ચાલો બધા નાસ્તો કરવા તમે પણ.
તો અત્યારે બધા તો કામ કરીને ફ્રી થઈ ગયા અને નાસ્તો તૈયારી થઈ ગઈ છે. જો આ બા નાસ્તો બધું તૈયાર કરે છે અને હિતુભાઈ તો નાસ્તો કરવા બેસી ગયા ને.
હા, કે તું હાલો નાસ્તો કરવા કે તું દીદી બોલ.
એ તું શું ખાશો?
મમ કે મમ. હા, મમ ખાવ કે.
અને અત્યારે તો નાસ્તામાં છે ગરમા ગરમ ભાખરી, અથાણું. અને આસ્તુ બંને ઉઠી ગયા છે. જો તૈયાર થાય છે આસ્તુ બને ને. તો ઉઠી ગઈ. જય શ્રી કૃષ્ણ.
મિત્રો અત્યારે હવે અમે નાસ્તા કર્યા અને હવે અત્યારે આગળ સુરત તરફ વધ્યા છીએ. તો ઈચ્છા છે કે એક નવી જગ્યાએ જવાની. કાકા કઈ જગ્યાએ જવું છે?
Surapuradham.
Surapuradham Bholad. તો અમારે બધાની ઈચ્છા હતી અને ક્યાંય નથી ક્યારેય. અને મારા કાકાજી કહે છે કે આપણે ભોળા જતા રસ્તામાં આવે છે, તો અમે લોકો અત્યારે ભોળા જવા નીકળ્યા છીએ, દર્શન કરતા સુરાપુરા ધામના, અને ત્યાંના પણ તમને પણ દર્શન કરાવીશું. મળીએ તો સુરાપુરા ધામ. મિત્રો અમે આવ્યા છીએ અત્યારે ભોળાદ દાદાના દર્શન માટે સુરાપુરા ધામ. તો અમે બસ ફૂલ તડકો છે અને સામે છે ભોળાદ તમને એનો ઇતિહાસને જે કાંઈ હશે હું તમને ચોક્કસ બધું જણાવીશ. અત્યારે જો બધી પ્રસાદની લાઈન ફૂલ છે, તમને નજીક જઈને બતાડીશ આગળ. અમે અંદર જઈએ છીએ, પેલા દર્શન કરશું, પછી તમને બધી તમારી સાથે વાતો કરીશ કે એનો ઇતિહાસ શું છે. અને લોકો બધા બહુ આવ્યા છે અહીંયા દર્શન માટે. અને તડકો પણ એવો છે, ગરમી જબરજસ્ત છે, બધું ખુલ્લું છે અહીંયા, એટલે ગરમી પણ એવી છે. તો ચાલો અમે પેલા દર્શન કરી લઈએ. જો દર્શન અંદર કરવા દેતા હશે ચોક્કસ તમને ત્યાંના દર્શન કરાવીશ અને તમારા વતી બધા વતી હું ચોક્કસ બધાને પગે લાગી લઈશ. તો અમે અત્યારે દર્શન કરવા ભેગા છીએ સુરાપુરા ધામ. આ છે એનું સ્થાનક, અહીંયા દર્શન કરવાનું. ચાલો, આ યજ્ઞકુંડ છે, અહીંયા સતત યજ્ઞ થતો હોય છે અને અમે લોકો અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે. આ છે ભોળા સુરાપુરા દાદાનું ધામ. આ છે સુરા બાપા Bholad. એના દર્શન કરજો તમે દર્શન. તો મિત્રો, અમે દર્શન કર્યા સુરાપુરા ધામના અને અહીંયા બહુ સારા એવા દર્શન થઈ ગયા. અને એનો ઇતિહાસ બહુ તમને થોડા ટૂંકમાં જણાવું તો 900 વર્ષ પહેલા અહીંયા જ્યારે ચારની દીકરીનું વેરડું બચાવવા પોતાનું બલિદાન આપી દીધું હતું, જેમાં એક વીર રાજાજી થઈ ગયા અને વીર તેજાજી દાદા બંને પોતાનું વીરગતિને પ્રાપ્ત થયા અહીંયા. અને એવો ઇતિહાસ એનો છે, બહુ જૂનો ઇતિહાસ છે. પછી મિનળ દેવીએ જ્યારે કર લેવામાં આવતું એને નાબૂદ પણ અહીંયા કરેલું. અને સુરાન ભગવાનના સન્મુખે આ પથ્થર ખોડ્યો છે એની સામે. અને અહીંયા ફરીથી 2016ની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થકી એની અંદર ફરીથી જાગૃત કરવામાં આવ્યા અને બધાને અહીંયા પરચા પૂરે છે. અને સૌથી મોટી વાત એ છે કે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે, લોકોના દુઃખ દૂર કરે છે અને વ્યસન મુક્તિ અને દારૂબંધી માટે, જેને દારૂની બહુ પીવાની આદત હોય તો એના માટે પણ અહીંયા બહુ સારું છે કે દારૂ જેને ટેવ હોય એ લોકો મૂકી દે છે અને એવા પરચા પણ આપેલા છે. તો સારું એવું સ્થળ છે. આપણે દાદાના બહુ સારા એવા દર્શન કર્યા અને ત્યાંથી અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે હવે સુરત તરફ જવા નીકળ્યા છીએ. અને બધાને આપણા સુરાપુરા ધામ Bholad દાદા આપણા બધાની મનોકામના પૂર્ણ કરે એવી આશા સાથે અમે પણ આગળ અમારી સફર ચાલુ કરીએ.
મિત્રો, તો અમે લોકો અત્યારે આવ્યા છીએ ગણપતપુરા કોટ ગામ, એવું કંઈક ગામનું નામ છે. અને ગણપતિ દાદાનું અહીંયા મંદિર છે, પણ આવ્યા છીએ બપોર વચ્ચે એટલે કદાચ ખબર નહીં ખુલ્લું છે કે નહીં, પણ જાય છે. જો દર્શન થશે તો 100% કરીશું, નહીંતર પછી પાછા. રસ્તામાં આવતું હતું એટલે પ્રખ્યાત મંદિર, બહુ સારું જૂનું પૌરાણિક મંદિર છે એવું કહે છે. અમારી સાથે જે કેતન દાદા છે એટલે એ લોકો અહીંયા આવી ગયેલા છે, પણ સમય બપોરનો છે એટલે કાંઈ નક્કી નથી, પણ કોશિશ કરીએ જો દર્શન થાય તો, નહીંતર પછી પાછા નીકળી જશું સુરત જવા માટે.
કેમ છે?
તો મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર અહીંયા ગણપતિપુરા કોટ, અને એનો ગેટ છે અને અંદર જતા જ એમનું મંદિર આવે છે. આ છે મેઇન ગેટ અને ત્યાંથી આપણે અંદર જવાનું છે. સામે છે મંદિર ખુલ્લું, એટલે ભગવાનની દયાથી. તો ચાલો તમને અંદર દર્શન કરવા દો, કદાચ અહીંયા મનાય હશે, પણ જોઈએ, ટ્રાય કરીએ આપણે. આ છે ગણપતિ મહારાજનું મંદિર અને અહીંયા થોડુંક ઝૂમ કરીને તમને બતાવું છું. આ ગણપતિ મહારાજનું મંદિર છે.
એટલો બધો.
હા,
પછી અહીંથી જ ગયા આગળ. હા, પૂજા કરીને એ તો એના નાના સ્વામિનારાયણ ભગવાન
પાંડવોના વખત. હા, એ તો બરોબર.
સ્વામિનારાયણ ભગવાન પણ અહીં પૂજા કરવા આવ્યા હતા.
એ તો એમના, હે હા, પૂજા કરીને ભગવાન ભેજી ગયા આગળ.
સ્વામિનારાયણ ભગવાન અહીં પૂજા કરવા આવ્યા હતા.
અને ત્યાર પછી એમનો કેટલો બધો વિકાસ થયો એમના સંસ્થાનો પોતાનો.
બહુ મોટો વિષય.
અને કૃષ્ણ ભગવાન
કૃષ્ણ ભગવાન દ્વારકા જયારે ગયા મથુરાથી આગળ, ત્યારે પણ અહીં ભગવાનની પૂજા કરી.
એટલે મતલબ આ 5000 7000 વર્ષ જૂનું મંદિર છે.
ઘણું જૂનું મંદિર છે.
બાજુમાં મંદિરની બાજુમાં ઓલો ખાંભે જેવું છે, નાની નાની મૂર્તિ, એ શેની છે?
એની જોડે આવેલી છે, અહીં જોડે નીકળેલી
એ પૌરાણ નીકળેલી અહીંથી, બરાબર.
એ વખતની. આજે સ્વયંભૂ આ દાદા ખેતરમાં ખેતી કરતા હતા તો પેલો હળ લઈને ખેતો, એનું ખૂણામાં આટલું ઓળી ગયું, હળનું ખૂણો.
સ્વયંભૂ છે ને, મતલબ ગણપતિ. હા,
પહેલા હળથી કરતા હતા ખેતી.
ખેતી.
ખેતી એ લોખંડનું પેલું નીચે થયું તો હળની નીચે આમ કંઈ આમ
હા, અણી આવે અણી.
હા,
ઓણિયું વાળું એ એને અડી ગયું તો એનું ખાબોચી થઈ ગયું. ફરીથી વળતા આવી ગયું તો ખાબોચી વળતા ખાડો લઈ જોયું તો ભગવાનની આખી સાંગોપાંગ મૂર્તિ નીકળી.
ઓહો,
સોનાના ઘરેણા બધું પહેરેલી, આ સાંગોપાંગ કે સોડા બોડા બધું પહેરીને આખી આખી મૂર્તિ નીકળી.
બરોબર.
આમાં પાંડવો એ રહેલા,
પાંડવો.
પાંડવો પણ
પાંડવોના વખતની છે આ બધું.
બરોબર.
બરાબર.
પાંડવોનું મોસાળ કહેવાય વિરાટનગર.
વિરાટ.
વિરાટનગર.
ધોળકા ભાઈ, ધોળકામાં ભીમનું રસોડું છે, પાંડવોની શાળા છે, બધા અવશેષો છે.
હા, વૈરાટનગર.
હજુ આપણે 400 પ્લસ થાય ને પછી બધું આપણે લેવાય, તે સિવાય લેવાય નહીં.
અવશેષો. હા, 400 પ્લસ થાય પછી લેવા, બરોબર છે.
તે સિવાય શું આવશે નહીં આપણે.
નહીં આવે.
એવું છે આ બધું કેટલું છે આપણું. એટલે પછી એ ત્યાં છે અને એની જગ્યાએ અત્યારે બધું કબરો બની ગઈ છે બધું ત્યાં આગળ.
હા, બનાવી નાખ્યું છે.
બધા અમે જતા હતા નાના હતા ત્યારે, મને ખબર છે ધોળકા.
હાલો.
અહીંથી નજીક ઘણી ચોથા વિરાટનગર કહેવાય જૂનું આ.
હા,
વિરાટનગર, બરાબર,
હા, વિરાટનગર
વિરાટનગર,
જૂનું નામ.
જૂનું કહેવાય. ઘણા ક્યાં છેડા આવે એ લોકો. પછી ગાળામાં મૂર્તિને પછી ચાર પાંચ બ્રાહ્મણ કર્યું, ભેગા થઈને વિચાર કર્યો કે આ દાદા કોણ લઈ જાય?
આમાંથી પાટી લઈએ ને
હમ.
આજુબાજુ સીમાડા લાંબા દરેક ચાર પાંચ ગામના બધા ભેગા થઈ ગયા. પેલા કે અમે લઈ જાય, પેલા કે અમે લઈ, પેલા ચાર પાંચ, કારણ કે ચારે ગામના ગાળા લાવો, દાદા જેમાં બેસવું છે એમાં બેસે. ચામાં કોટના ગાળામાં દાદાને મૂર્તિ બેઠીને કોટથી આ બધું ચાલ્યું. આ ટેકરા પર ઉભું રહ્યું, ના કોઠે ગયું, ના આમ ગયું, જવાહર ગયું, ના રોજગાર ગયું, ના કોઈ ગયું. અહીં પછી સ્થાપના એમની જાતે સ્વયં પ્રતિષ્ઠિત છે. આ કોઈની પ્રતિષ્ઠા કરેલી નથી,
નથી. હા,
બરાબર
એની કોઈ વાત તિથિ ને કશું નહીં, સ્વયંભૂ છે.
સ્વયંભૂ છે. બરોબર.
સ્વયં પ્રતિષ્ઠિત. દાદાના જે કંઈ ઉત્સવ આવતા હોય બધા ઉજવાય, એટલે ટૂંકમાં મેળા જેવું હોય અને આ દર ચોથે મેળો જ હોય.
ઉજવાય મેળા જેવું. દર ચોથે.
હા, શંકર ચોથે, શંકર ચોથે મેળો હોય, લાઈન લાગી જાય દર મહિને.
શંકર ચોથે. હા, એ તો બરોબર.
જેમ ડાકોરમાં પૂનમ,
હા, પૂનમ.
બરાબર, અહીંયા પૂનમ ભરાય.
હા, પાલીતાણામાં બધે જેમ હોય ને આપણે એ પ્રમાણે અંબાજીમાં પૂનમ, એમ આપણે અહીંયા ચોથ,
હા હા, જૈનોની. બરાબર.
ચોથનો મહિમા વધારે અહીંયા.
શંકર ચોથ. હા, આ તારીખો છે એની ચોથની.
હે દાદા, અહીંયા દાદા ઊંધો સાક્ષીઓ કરી ગયા કે
હા બેટા, હા, અહીંયા
હા, એનું શું છે?
હવે 7
હું તો હાથીઓ કરીને ટેક રાખવાની બાધા રાખે છે બધા. અને ત્યાર પછી જ્યારે કામ થઈ જાય ને ત્યારે સીધો કરવા આવવાનું. કામ થઈ જાય પછી, હા, પછી કામ થાય એટલે સીધો કરવાનો. કરવાનું ખરું, પણ કામ થાય પછી સીધો કરવાનો.
ત્યાં સુધી
હાથિયાની પ્રથા છે પરાપૂર્વથી, એટલે એ દાદા કામ કરે છે એની.
હા હા હા,
અને દાદા બધા કામ કરવા, કામ કર્યા પછી બધા બોલાવે છે, એ હાથીઓ કરવા આવે જ છે બધા, સીધો હાથીઓ કરવા આવે
આવે છે.
કામ કઈક કરવું એટલે પેલા ઊંધો હાથીઓ કરે, પછી થઈ જાય એટલે પાછા સવળો હાથ.
દાદા. હું તો હાથીઓ કરે, પછી સીધો હાથીઓ કરે.
બરાબર.
એટલે દાદા આવે જ છે, બોલાવે જ છે બધા સીધો.
બરાબર બરાબર. આભાર દાદા.
ચાલો, ધન્યવાદ બાબા.
તો મિત્રો અમારા દર્શન થઈ ગયા છે અને અમે લોકો અત્યારે પાછા બહાર આવી ગયા મંદિરથી અને ઈચ્છા છે હવે બહાર કંઈક જમશું. બપોરનો સમય થઈ ગયો છે, પછી નીકળશું સુરત તરફ જવા માટે. તો ચાલો જોઈએ હવે જમવાનું અહીંયા રાખશું કે પછી કોઈ રોડ ઉપર કે હોટલમાં ને એમાં ક્યાંક ગમે ત્યાં જે જગ્યાએ મેળ આવશે ત્યાં જમશું. અહીંથી નીકળી છે, ભગવાનના સારા એવા દર્શન થઈ ગયા છે અહીંથી. તો ચાલો મળીએ પછી, કન્ટિન્યુ કરીએ સફર આગળ.
તો મમ્મી હમણાં ભગવાનના થાળ ધરે છે, પછી દાદાને જમવા દઈ દેશું.
દાળ, ભાત, શાક, રોટલી, અથાણું. ભગવાન જમી લેજો.
ચાલો મિત્રો, અમે લોકો અહીંયા મોમાઈ કાઠિયાવાડી હોટલ છે, રસ્તામાં આવી હતી, ભૂખ લાગી હતી બધાને, તમે લોકો આવી ગયા છીએ. અને જો અહીંયા જમવાનું પીરસવાનું ચાલુ કરી દીધું, અહીંયા જમવાનું પીરસવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા સત્યનારાયણ ભગવાનનો પ્રસાદી આપે છે, બરાબર છે, અને દહીં અને આ બધું અથાણા નાખી ડીશ આપી દે છે. એટલે બેસી જમી લઈએ, ભૂખ બધાને હવે બહુ લાગી છે. પછી નીકળીએ સુરત જવા અને મળીશું હવે પાછા ઘરે સાંજે. ત્યાં સુધી આવજો.
મેં બેસી ગયા છે. મમ્મી ગરમ ગરમ રોટલી વાળાને દેતી જાય છે. હા, દાદા જમવા બેસી ગયા. હા, અને ઓલી બે છોકરીઓ જમવા બેસી ગઈ. જો
માતા યમી કેરા ઝાડ છે રે લોલ, ડોલર મહાદેવ જેવા બાપ જો, જગમાં માવતર આવા નહીં મળે રે લોલ. મનુષ્ય અવતાર એણે આપ્યો રે લો, લય આપ્યા છે કાંઈ સારા સંસ્કાર જો, જગમાં માવતર આવા નહીં મળે રે લો. માતા યમી કેરા ઝાડ છે રે લોલ, ડોલર મહાદેવ જેવા બાપ જો, જગમાં માવતર આવા નહીં મળે રે લો. ખોળામાં બેસી ખવડાવતા રે લોલ, એના ગુણલા કેમ કરી ભૂલાય જો, જગમાં માવતર આવા નહીં મળે રે લો. માતા યમી કેરા ઝાડ છે રે લોલ, ડોલર મહાદેવ જેવા બાપ જો, જગમાં માવતર આવા નહીં મળે રે લો. કાળી મજૂરી કરી લાવતા રે લો, એનો બદલો કેમ કરી ચૂકવાય જો, જગમાં માવતર આવા નહીં મળે રે લો. માતા યમી કેરા ઝાડ છે રે લો, ડોલર મહાદેવ જેવા બાપ જો જગમાં માવતર આવા નહીં મળે રેલો. ઓલ 68 તીરથ ઘરને આંગણે રે લોલ, એ છે કઈ માને બાપ જો જગમાં માવતર આવા નહીં મળે રેલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે હું ઘરે આવ્યો છું. હજી બહુ મોડું થઈ ગયું આવીને જમ્યા અને બસ હવે થાક્યા છીએ, એટલે થોડુંક હજી મારે એડિટિંગ કરવામાં સમય જશે, પછી સૂઈ જાઉં. તો આજ માટે એટલું.
તો અમે લોકો તો જો હવે બહાર ફરવા ગયા હતા અને આવી ગયા છીએ. તો બસ આજ માટે એટલું જ. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye, see you, good night.
Bye bye.